તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે AMC દ્વારા શહેરીજનોને ફ્રીમાં અપાશે તિરંગા. AMC દ્વારા શહેરીજનોને ફ્રીમાં આપવામાં આવશે તિરંગા, કે જ્યાં દરેક વોર્ડમાં આપવામાં આવશે તિરંગા. ત્યારે એક વોર્ડમાં 7000થી વધુ તિરંગા આપવામાં આવશે, કે જ્યાં સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટની ફાળવણી કરવામાં આવી છે, ત્યારે આશરે 2 કરોડ જેટલું બજેટ વાપરવામાં આવશે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ahmedabadથી, કે જ્યાં ટૂંક સમયમાં 15મી ઓગસ્ટ આવી રહી છે, ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરીજનોને ફ્રીમાં તિરંગા આપવામાં આવશે.
15મી ઓગસ્ટ 1947ની અંદર દેશ આઝાદ થયો. આ આઝાદી મનાવવા માટે તિરંગો એ આપણી આન બાન શાન છે. તિરંગો એ આપણા માટે ગૌરવની નિશાની છે. દેશના માનનીય વડાપ્રધાન મોદી સાહેબે હર ઘર તિરંગા, કે ભાઈ તિરંગો એ આપણા માટે ગૌરવની વાત છે. ત્યારે Ahmedabad મહાનગરપાલિકાએ પણ આજે નિર્ણય કરી સ્ટેન્ડિંગ કમિટીની અંદર તેનું બજેટની ફાળવણી કરી ઘરે ઘરે લોકોને તિરંગા મળે એ માટેનું આયોજન કર્યું છે. એ માટેના તિરંગા Ahmedabad મહાનગરપાલિકા 10 ઓગસ્ટ સુધીમાં પરચેસ કરશે અને પરચેસ કર્યા બાદ વોર્ડ દીઠ લોકોના ઘરે ઘરે આપણો તિરંગો પહોંચે, દાંડી સાથે પહોંચે અને દરેક લોકો રાષ્ટ્રભાવના સાથે જોડાઈ પોતાના ઘર પર તિરંગો લગાવે એ માટે જે દેશના વડાપ્રધાનની હાકલ છે એ પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા તિરંગાની ખરીદી કરી કોર્પોરેટરોના માધ્યમથી, અધિકારોના માધ્યમથી આ તિરંગો ઘરે ઘરે પહોંચાડવામાં. 15મી ઓગસ્ટ 1947ની અંદર દેશ આઝાદ થયો. આ આઝાદી મનાવવા માટે તિરંગો એ આપણી આન બાન શાન છે. તિરંગો એ આપણા માટે ગૌરવની નિશાની છે. દેશના માનનીય વડાપ્રધાન મોદી સાહેબે હર ઘર તિરંગા, કે ભાઈ તિરંગો એ આપણા માટે ગૌરવની વાત છે. ત્યારે Ahmedabad મહાનગરપાલિકાએ પણ આજે નિર્ણય કરી સ્ટેન્ડિંગ કમિટીની અંદર તેનું બજેટની ફાળવણી કરી ઘરે ઘરે લોકોને તિરંગા મળે એ માટેનું આયોજન કર્યું છે. એ માટેના તિરંગા Ahmedabad મહાનગરપાલિકા 10 ઓગસ્ટ સુધીમાં પરચેસ કરશે અને પરચેસ કર્યા બાદ વોર્ડ દીઠ લોકોના ઘરે ઘરે આપણો તિરંગો પહોંચે, દાંડી સાથે પહોંચે અને દરેક લોકો રાષ્ટ્રભાવના સાથે જોડાઈ પોતાના ઘર પર તિરંગો લગાવે એ માટે જે દેશના વડાપ્રધાનની હાકલ છે એ પ્રમાણે મહાનગરપાલિકા દ્વારા તિરંગાની ખરીદી કરી કોર્પોરેટરોના માધ્યમથી, અધિકારોના માધ્યમથી.